ખોટું થતું હોય તો આગળ આવીને બોલો. આજનો યુવા જો બોલશે નહીં તો ભ્રષ્ટાચારી તંત્ર ભ્રષ્ટાચાર કરશે. થોડા પૈસા માટે આપના ગામના બાળકોનો જીવ જોખમમાં મુકાશે. આ ભ્રષ્ટાચારી અધિકારીઓ તેના માટે જવાબદાર છે.
નમસ્કાર, અત્યારે આવ્યો છું આમોદરા ગામ, તાલુકો સાઠંબા, જિલ્લો અરવલ્લી. આવવાનું કારણ મુખ્ય એક હતું કે આમોદરા ગામની અંદર પીપરિયા એક મુવાડું છે, ત્યાં પ્રાથમિક શાળા બની રહી છે. શાળા બની રહી છે અત્યારે આ બ્લોકથી શાળા બની રહી છે. આ આખી શાળાની અંદર બ્લોક ઉપયોગમાં લેવાય છે. સારી વસ્તુ છે. પરંતુ ગામમાં એક યુવાન પણ એન્જિનિયર હતો, તો આવીને અહીંયા તપાસ કરી કે મારા ગામમાં જો શાળા બનતી હોય, હું એન્જિનિયર હોય તો તપાસ કરી મારી ફરજ આવે. ત્યારે યુવાન આવીને તપાસ કરે છે તો ખબર પડે છે કે આજે પાછળ એક દિવાલ છે, આ આખી એક બ્લોકથી દિવાલ બનાવેલી છે અને ચાર બ્લોક આવ્યા પછી અહીંયા એક લેન્ટર મારવાનું આવે, જેનાથી આ દિવાલ પડી ના જાય. સપોઝ આ રીતના સામે તમે બતાવી શકશો, અહીંયા બતાવો, જે રીતના અહીંયા એક આ લેન્ટર માર્યું છે, આ બ્લોક પડી ના જાય એટલા માટે. તો આ જે આખી આખી એક દિવાલ બનાવી છે ત્યાં એક લેન્ટર નથી માર્યું. તેવું આ આખી શાળાની અંદર ચાર બ્લોક આવ્યા પછી એક લેન્ટર આવે. રાકેશભાઈ, સાચી વાત ને?
હા.
તો આખી શાળાની અંદર જેટલા પણ બ્લોક નાખવામાં આવે છે, કોઈ પણ જગ્યાએ લેન્ટર નાખવામાં નથી આવ્યું. જે સપોઝ અહીંયા કોઈ બાળક જોરથી ધક્કો મારે તો સીધું આવું બધી વસ્તુ નીચે જતી રહે અને પાછળ મોટું એક માળની બિલ્ડિંગ છે. આ
કરેલો કે ચાર થરે આપણે કોપિંગ ભરવું, તો ડ્રોઈંગ ની બહાર કઈ રીતે તમે કામ કરી શકો?
શરૂઆતમાં જ્યારે સ્કૂલ બને છે ત્યારે એક ડ્રોઈંગનો નકશો હોય, નકશા પ્રમાણે આ સ્કૂલનું બનતું નથી. અત્યારે જે બનાવવામાં આવે છે, તમે આવજો મારી પાછળ, જે તમે અહીંયા તમને આ લેન્ટરની ખબર પાડો કે આખી એક દિવાલ બ્લોકની બનાવેલી છે. અત્યારે અહીંયા ચાર બ્લોક આવ્યા પછી અહીંયા લેન્ટર આવે, તે જ રીતના કુપીન આવે, લેન્ટર આવે, તે બનેલ નથી. તો આ બધા યુવાનો, ગામના જે સ્થાનિક બધા વ્યક્તિઓ છે તે જણાવે છે કે અહીંયા આ જે મકાનનું કામ થઈ રહ્યું છે શાળાનું, તે ક્યારેય પણ પાણી છાંટવામાં આવતું નથી. અત્યારે ફક્ત માલ બનાવવા માટે એક ટેન્કર લઈને આવે છે. જો પાણી છોડતા હોય તો અહીંયા કોકો પેલો શું કહેવાય, કંતન નાખેલા હોય, દીવા તમામ આની પર કંતન નાખેલા હોય. તમને લાગે છે કે અહીંયા કોઈ નાખેલું છે?
અચ્છા, આ કંતરના આરસીસી વચ્ચે આ ચિકન મેશ મારવાની હોય, એ મારી નથી, વગર માર્યા વગર સીધું પ્લાસ્ટર કરી દીધું.
બરોબર,
એ વાત બીજો ટોપિક.
બરોબર. તો એક બીજો એક ટોપિક છે અહીંયા કે આ જે તમે જારી જોઈ શકો છો, અને શું કહેવાય રાકેશભાઈ?
Chicken mesh.
Chicken mesh કહેવાય છે. અહીંયા આ રીતના મારવામાં આવે છે આરસીસી અને બરોબર જોઈન થાય એટલા માટે, તો એટલા ભવિષ્યમાં કોઈ ક્રેક ના આવે.
ઉપર ઉપર આરસીસી કંતર ક્રેક ના આવે.
તો પણ આ અત્યારે પોતાનું બજેટ બચાવવા માટે ડાયરેક્ટલી કામ કરી રહ્યા છે અત્યારે.
એ મારેલ નહીં, ડાયરેક્ટ પ્લાસ્ટર કરેલું.
બરોબર, હમ હમ હમ.
તો જોઈ શકો છો, અહીંયા આ જ રીતના ભ્રષ્ટાચાર કરીને આ પોતાનું કંડક્ટર પોતાનું બજેટ બચાવી રહ્યા છે. તે એન્જિનિયરનું નામ છે અશ્વિનભાઈ અને કંપની છે T&D Modasa.
Phone ઉપાડતા નહીં, 25 ફોન કરે એમને.
અવારનવાર ગામના બધા યુવાનો ફોન કરે છે કે ભાઈ, અમારા ગામની શાળા તમે કોઈ પણ સારી રીતના બનાવો, તો પણ કોઈ ધ્યાન રાખવામાં આવતું નથી. ગામના યુવાનોને કહે છે અવારનવાર કે તમે અમને નકશો બતાવો, તો પણ નકશો બતાવતા નથી. મિત્રો, આ બધા યુવાનો છે આમોદરા ગામ પીપરિયા મુવાડાના, જો શાળાનું કામ થઈ રહ્યું છે, પરંતુ ગામના એક જાગૃત વ્યક્તિ એન્જિનિયર હતા અને બધા યુવાનોને ભેગા કરીને શાળાની મુલાકાત માટે લઈને આવ્યા કે આપણી શાળામાં શું ખોટું થઈ રહ્યું છે. તો તમામ યુવાનોની હવે આપણે વાત સાંભળશું કે તમારે હવે આ બાબતે તમે કોને રજૂઆત કરશો, તમે આ બાબતે તમે કોને જવાબદાર સમજો છો? રાકેશભાઈ, જણાવશો?
જ્યારે અધિકારીને વાત કરવાની આવે કે ડ્રોઈંગ મને આપો, ત્યારે એ ડ્રોઈંગ આપતા નથી કે ડ્રોઈંગની અંદર ફેરફાર થઈ ગયો. ફેરફાર થઈ ગયો હોય તો મને ડ્રોઈંગ બતાવો તમે, બરોબર?
બરોબર. મહેશભાઈ, શું કહેવું તમારે આ બાબતે?
ચોક્કસથી જણાવીએ કે આમોદરા ગામની પીપળિયામાં સ્કૂલનું કામકાજ હાથ ધરવામાં આવેલું છે. એમાં મિત્રો છે હાજર, એ લોકો જણાવી રહ્યા છે કે સરકારી ઇજનેરે જે ડ્રોઈંગ બનાવેલો અને એ ચેન્જ કરીને એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ડ્રોઈંગ ચેન્જ કરવામાં આવ્યો છે. અને જોયું, વિડીયોમાં બતાવશું કે એટલી ગંભીર બેદરકારીથી કામ કરવામાં આવ્યું છે કે એમાં કોઈ ગામના જવાબદાર વ્યક્તિનું પણ કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર સાંભળતા નહીં. બીજું કે અહીંયા બેદરકારીથી કામ કરવામાં આવેલું છે એ જોયું છે. બીજું કે આજથી 2-3 વર્ષમાં કદાચ કંઈક થાય તો જવાબદારી કોની?
કારણ કે અહીંયા લેન્ટર ન ભર્યું હોય, કોઈ છોકરો દીવાલના લાત મૂકે તો પણ દિવાલ તૂટીને નીચે પડી જાય.
તૂટી જાય, હા, ચોક્કસ.
તો 100% અધિકારી સાહેબ છે, તમે ધ્યાન રાખો, કારણ કે અમારા ગામના બાળકોનો પ્રશ્ન છે. તમે તમારા થોડા પૈસા માટે અમારા બાળકોને ભવિષ્ય ન બગાડો, કારણ કે આ વર્ષો પહેલાં અહીંયા જે શાળા હતી, અહીંયા બધા બાળકો એક મંદિરમાં પહેલાં ભણતા હતા. સાચી વાત ને?
હા.
આમ વર્ષો પહેલાં આ મંદિરની અંદર આ ગામના બાળકો 2થી 3 વર્ષ સુધી ભણ્યા છે. કારણ કેટલા વર્ષ?
10 વાર ભણ્યો.
આ જે મારી આગળ તમે મંદિર જુઓ છો, તેની અંદર આ ગામના બાળકો 5 વર્ષ સુધી ભણ્યા છે, ત્યારે આ શાળા બને છે અત્યારે. તો તમે ફરીની શાળા એવી ન બનાવો કે ફરીને આ બાળકોને આ મંદિરમાં ભણવા જવાનું થાય.
તો છતાંય આવું કામ કરે.
તો જય હિન્દ, જય ભારત. તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે બધા સાથે મળીને અહીંયા આજ ગામની શાળાની અંદર મુલાકાત કરવા માટે આવ્યા. જય હિન્દ, જય ભારત.